Surat શહેરના Limbayat વિસ્તારમાં કાપડ દલાલ અને પોલીસના ખબરી તરીકે ઓળખાતા આલોક અગરવાલના હત્યાના મામલે Limbayat પોલીસે મુખ્ય આરોપી અબરાર ઉર્ફે લસ્સીને શોધીને સરઘસ કાઢ્યો. હત્યાના ગુનામાં ફરાર આરોપીની Limbayat પોલીસે ધરપકડ કરી. આરોપીને ઝડપ્યા બાદ હત્યા સ્થળ પર પોલીસે આરોપીનો સરઘસ કાઢીને સમગ્ર ઘટનાનું reconstruction કર્યું, પંચનામું કર્યું અને જાહેરમાં માફી મંગાવી. આરોપી અબરામ ઉર્ફે લસ્સી સમગ્ર રસ્તામાં લંગડાતા લંગડાતા ચાલતો હતો અને રડતા રડતા જાહેરમાં માફી માંગી. આ અગાઉ આ હત્યાના કેસમાં બે આરોપી ઝડપાઈ ચૂક્યા છે, જેના કહેવાથી આ તમામે હત્યા કરી હતી. તે મુખ્ય આરોપી, જેનું નામ છે અશફાક ઉર્ફે કૌવા, પોલીસે તેને વોન્ટેડ જાહેર કરીને તેને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. હાલમાં પકડાયેલ આરોપી અબરામ ઉર્ફે લસ્સીની Limbayat પોલીસે પૂછપરછ શરૂ કરી છે અને આજે સરઘસ કાઢીને તેની શાન ઠેકાણે લેવી અને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India T V, Surat.
मुझे सब माफ कर दो, मुझसे बहुत बड़ी भूल हो गई।
कायदा हाथ में लेगा कभी?
नहीं नहीं, कभी नहीं लूंगा कायदा हाथ में, कानून कभी हाथ में नहीं ले पाऊंगा, कभी नहीं लूंगा कानून हाथ में।
અ, surat શહેરના Limbayat police સ્ટેશન વિસ્તારમાં હત્યાનો એક બનાવ બન્યો હતો કે જેમાં અ, ત્રણ વ્યક્તિઓએ ભેગા થઈ અને એક અ, ભોગ બનનારની હત્યા કરી હતી કે જેમાં ત્રણેય વ્યક્તિઓએ ચપ્પુના ઘા માર્યા હતા. એમાંથી બે વ્યક્તિઓ પહેલાં પકડાઈ ગયા હતા. ત્રીજો, જે એનું નામ અબરાર ઉર્ફે લસ્સી છે, એની ધરપકડ પોલીસે આજે કરી છે અને આજે એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે મેળવી છે. આઈઓ દ્વારા અત્યારે એના અ, જે reconstruction પંચનામું એ કરવામાં આવ્યું છે. સ્થળ ઉપર આવી અને અબરારે બતાવ્યું છે કે એણે કઈ રીતના હત્યા નિપજાવી, કયા લોકો એની સાથે સામેલ હતા, ક્યાંથી ક્યાં એની મુવમેન્ટ હતી, કેમ કે પ- એને એ ત્રણ જણાએ ભેગા થઈને અને ક્યાંથી ક્યાં આવ્યા હતા એ તમામ વિગતો પોલીસને જણાવી.
સર, આરોપી અગાઉ ક્યાં ક્યાં ગુનાઓમાં સામેલ?
અબરાર છે એ અગાઉ સ્નેચિંગના અને મારામારીના અને એ પ્રકારના અન્ય ગુનાઓમાં સામેલ હતો. દસ જેટલી એના ઉપર પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પાસાની પણ કાર્યવાહી થઈ હતી.
સર, આ મુખ્ય આરોપીની તપાસમાં સામે આવ્યું કે શા માટે હત્યા કરવામાં આવી?
અ, જે આ અ, ત્રણ વ્યક્તિઓ છે એ લોકોએ કબૂલાત કરી છે કે એની સાથે અન્ય એક વ્યક્તિ અશફાક ઉર્ફે કૌવા છે, એ કૌવાના કહેવાથી આ લોકોએ હત્યા નિપજાવી હતી. જે અશફાક છે એનો ઝઘડો જે ભોગ બનનાર સાથે થયો હતો થોડાક દિવસો અગાઉ અને એનો બદલો લેવા માટે જ એણે આ તમામને અ, અ, કીધું હતું. આ તમા આ ચારેય મિત્રો છે, આને ઉપરાંત અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે, જેની ધરપકડના પ્રયાસો પણ અત્યારે ચાલુ છે.
ઓકે.